તો હેલો ગાઈસ, આજનો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. અને આજે છે ને એકાદશી છે, એટલે આજે આપણે બે સરસ પછી અગિયારસના દિવસે, એકાદશીના દિવસે તુલસી વિવાહ રાખવામાં આવે છે. તુલસી વિવાહ હોય છે એ દિવસે. તો ભગવાન વિષ્ણુને પ્યારી તુલસી, તો તુલસી વિવાહનું આપણે અહીંયા મારા મમ્મી ઘરે લાલાની પૂજા કરે છે, એટલે તૈયારી તુલસી વિવાહ કરે છે. તો અહીંયા મારા ભાભી આજે તુલસી વિવાહનું બધી તૈયારી કરી છે. દીવા ઓલવાઈ ગયેલા ભાભી? હમ તો આ બધું શું શણગાર લે, આ ચુંદડી લે, માતાજીને બધો શણગાર લઈ આવ્યા છે તુલસી માનો, કેમ કે વિવાહ હોય એટલે બધું જ હોય એની અંદર. હે ભાભી, આખો શણગાર જ લઈ આવ્યા એમ?
હમ. હા.
હમ તો દીવા ગોઠવે છે.
તુલસી અગાડી મૂકી દે છે.
તુલસી તુલસી માના પહેલા આપણે શણગાર કરાવીશું, નહીં ભાભી? આ બધો શણગાર છે. શું છે? બંગડી છે, પછી આ શું આવ્યું છે ભાભી આની અંદર? બોરિયું છે, પછી આ કાજલ છે, કાસકો છે, આ કાચ છે જો તુલસીમાન મોઢું જોવા માટે, પછી આ ચાલો છે, બુટ્ટી છે, નોટ છે,
ના રવા દે, દરવાજો ના બંધ કર.
નથી, આ મંગળસૂત્ર છે ને, મંગળસૂત્ર છે
હા. હાર કઈ છે? શેનો?
નહીં છે ને. આવી ગયા છે અમારા લાલાને, હવે તુલસીમાં જોડે લઈ આવ્યા છે, નહીં ભાભી? હે ને? તો તુલસીના પ્રિય વિષ્ણુ અને વિષ્ણુના પ્રિય તુલસી. તો આજે તુલસી વિવાહના પાવન અવસર ઉપર આપણે લાલાના તુલસીમાં જોડે વિવાહ કરાવીશું. એમના શુભ વિવાહ આજે થશે.
પેલા ઘંટડી આવે.
હા હા તો ચલો, વાંચતા ગાતા તો લગ્ન કરવું પડે. તો આપણે તુલસી માને પહેલા આપણે શણગાર કરીશું. બસ, એ બુટ્ટી પહેરાઈ દે લો ભાભી, આ સાઈડ પહેરાઈ દો, આ બાજુ. પછી તુલસી માને તો આપણે કંકુનો ચાંદલો કરી દીધેલો, ભાભી કરી દીધો ને? તમે કરી દે કંકુનો ચાંદલો. ચલો, હમ એમની નથ છે, તો નથ આપણે અહીંયા અર્પણ કરી દઈએ, કેમ કે એ તુલસીમાં કઈ રીતના આપણે એ કરવાની ઉપર આ આ મહેંદી છે અને આ શું છે? ગુલાલ. તો મહેંદી તો આપણે તુલસીમાં કઈ મૂકવાના હતા એટલે એની પણ ચાલલો છે. પછી આ આપણે પરફ્યુમ છાંટે છે લગ્નમાં, તો પછી જોઈએ ના નહીં અત્તર, એટલે અત્તર ના બધું આપણે ગાડી તુલસીમાં બધું મૂકી દઈશું. અહીંયા જ બધો શણગાર. આ નાનો નાનો કાસબો છે તુલસીમાંનો. આ કાજલ છે. બસ હવે આ છે ને આ રેવા દઈએ. હમ તો હવે તુલસીમાં મસ્ત શણગારી દીધા છે, જો નજીકથી બતાવો. તો આપણે તો જોઈ લીધા, પણ તુલસી માને તો તુલસીમાં કેવા દેખાય છે તો બતાવવું પડે, તો એની માટે નાનો નાનો મિરર આપ્યો છે, તો એનાથી બતાવીએ આપણે તુલસી માને. જોવા આપણે અહીંયા મૂકી દઈએ. આ તો બધા મંગળસૂત્ર લાલો પહેરાવાનું. હા, ઉપાડું. તો લાલાના છે ને ફાઇનલી આપણે લગ્ન કરવા માટે આવ્યા હોય, પણ માંડવામાં બધું તો થઈ જાય, પૂજા પાઠ બધું થઈ જાય, પણ હવે લાલાને મંગળસૂત્ર તો પહેરાવા આપણે ઉઠાડવા જ પડે. તો લાલાને આપણે ઉપાડીશું. તો ઢોલ નગાડા તો વાગવા દો ભાઈ. અને સિંદૂર લાલાના હાથે સિંદૂર પુરાવીશું ને, તો લાલાના હાથે હવે સિંદૂર પુરાવીશું.
અને એક સાઈડ એટલે ટંકોરી બી વાગવી જોઈએ.
જો આમાં ફાઇનલી લાલાના અને તુલસીના લગ્ન થઈ ગયા. અમે તુલસી વિવાહ સમર્પણ કરીએ છે. ને ભાભી, હવે જો આ કેવા લાગે છે જોડે.
હા.
પ્રભુ જય કાળા કાળા મીઠી
કાળા મોરલી વાળા, મીઠી મોરલી વાળા,
વાળા ભક્તોના પ્યારા, ઓમ
ઓમ જય કાના કાળા.
હરિહર નટવર મોહન, હરિહર નટવર મોહન,
મોહન
ઓમ જય કાળા કાળા જય.
કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષાય, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. તો જેવું ફળ તમને ચડાવીએ એવું ફળ અમને આલજો.
વિવાહથી તમે આજે કાનાના અને તુલસી માતાના વિવાહ કર્યા અને સારી રીતે બધું સંપન્ન થયું.
હમ અમારી અમારી સૂઝબૂઝ રીતે અમે અમારી શક્તિ પ્રમાણે અમે કર્યા.
યા યા એમની સેવા કરી.
અમને જેટલી સમજ હતી એ પ્રમાણે અમે કર્યા. અમે આ દર વર્ષે આ રીતના જ કરીએ છીએ અને સરસ રીતે અમે અમારા મનમાં આમ ખુશી થાય છે કે સરસ રીતે અમે તુલસી વિવાહ કર્યા કાનાના, તુલસીના.
મનની ઈચ્છા પૂરી કરે અને મારા છોકરાઓને સુખી રાખે,
સુખી રાખે. હમ
મારા બાળ ગોપાલને બધા સુખી રાખે, મારી લીલી વાડી રાખે ભગવાન.
હમ
ભગવાન, તમે તો દયાના સાગર છો.
હમ અને આજે જો લાલો કેવો સરસ લાગે છે.
આજે તો લાલો એટલો સરસ તૈયાર થયા છે, મસ્ત તૈયાર થયા છે.
જો આ લાલો કેટલો સરસ લાગે છે. જો મસ્ત તૈયાર કર્યો છે અમારા ભાભીએ, મસ્ત લાલાને તૈયાર કર્યો છે, નહીં?
હા.
હમ અને અમારા તુલસીમાં જો યાડી લાલાના લગ્નમાં ના આયા ને?
ના,
તુલસીના લાલાના લગ્નમાં કેમ ના આયા? હમ કઈ જતા રહ્યા હતા? હમ
હું આજે ઇન્ડિયન ક્રિકેટ વુમેન્સ ટીમની વર્લ્ડ કપ ફાઇનલ જોઉં છું.
હે ભાઈ. હમ તો આવું ચાલતું હશે યાર? લગ્નમાં મેં તમને કંકોત્રી લખેલી ને તમે આયા ના? હે?
પ્રિપેરેશન તો મસ્ત કરી છે, જોરદાર. હિરલ, હિરલ, જમવા આપણે તમે તુલસી વિવાહ તો કર્યો, મોમેરું કોને કરેલું?
હે,
મોમેરું કોને કર્યું?
કોણ કરે? ઘરવાળા જ કરે ને, આઈ ગાડી આવે એ લોકોને.
અને જમણવાર કોને રાખ્યું?
આમાં સુધર લે.
શું છે જમવામાં?
તો જમવાની અંદર છે, અમે જો આ કોરું કોરું નહીં કર્યું.
હા
અમે છે ને જો દાળ ભાત, પૂરી, શાક, ભજીયા બનાવ્યા, શ્રીખંડ, અને એકાદશી જેને છે એ માટે મોરિયો અને સૂકી ભાજી, શાક ને કઢી ના શ્રીખંડ છે.
હા, બરાબર.
એટલે જમણવાર નહીં રાખીએ એવું નહીં, જમણવાર રાખ્યું છે.
રાખ્યું છે ને?
હા,
મને એવું લાગ્યું જમણવાર રાખ્યું છે કે નહીં રાખ્યું.
ના ના રાખ્યું. હા, સહકુટુંબ જવામાં મહેમાન બી આયા છે. જો અમે દૂરથી ચાનંદપુર લાયા છે.
કદી ચાણોદ ચાણોદ થી આયા છે દાદા.
હા, ચાલો દાદા બી આયા લગનમાં, બોલો. અને તમે ના આયા યાર, મેચ જોવા જતા રહ્યા.
અરે હું આવી તો ગયો યાર, જમવાના આવી ગયો. અને મામા કેમ એમને બેસી રહ્યા છે? સોમેલા
મામા મામાને પેલું કેવું ઘરમાં પેલું મેરેજ હોય તો ટેન્શન કોને, મુખ્ય જે મેઇન માણસ હોય ને એના હોય.
ટેન્શન છે એમ? છેલ્લા જમશે.
હા,
હા,
હું આલે આલે ભાઈ, ચલો. તમારી છોકરી જો પાણી હારું રડે કે ખાવા હારું લોકો રડે, એ પાણી હારું રડે નહીં.
બરાબર. સારું, ત્યારે જમવાનું ચાલુ કરો.
હમ
ચલો, જમવાનું તો ચાલુ થઈ ગયું છે.
હા, આ આ મોડા પડ્યા.
જો અહીંયા હમણાં જમવા બધા આવી ગયા છે.
તમે કયા બાજુથી આવ્યા છો?
જમવાનું છે અહીંયા મોડ્યા પડ્યા છે.
હે, કયા પક્ષમાંથી આવ્યા છો તમે?
કયા પક્ષમાંથી થયું?
તુલસી વાળાના પક્ષમાંથી કે કાનાજીના પક્ષમાંથી?
કાના બાજુથી આવ્યા છો?
કાના બાજુથી આયા હેડો.
ઓકે, તો પછી રાસ ગરબાનું પણ આયોજન છે તો.
ઓય, એવું નહીં, એમાં તુલસી મું દેખાય આગવી પડશે તમારે.
હા, અને આ મુખિયાજી શું કરે છે?
મળશે એના પૈસા આલવા પડશે તો જ જમવાનું મળશે,
મુખિયાજી આયોજન કરે છે બેઠા બેઠા.
તો જ પૈસા મળશે.
હા.
આપણે શું કે જમવાનું તમને તો જ મળશે.
તો ચલો, આજે તો ફૂલ બિઝી હતા, કેમ કે ઘરે મારા મમ્મીને ઘરે ગેસ્ટ આવ્યા હતા, મારા દાદા નાના ફ્રેન્ડ ને એ બધા આવ્યા હતા, એટલા માટે જેટલો લેવો હોય એટલો વિડીયો લીધો. તો ચલો, આજનો મારો તુલસી વિવાહનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.